નમસ્કાર, હું સંદીપ કોટેચા. તમે અમારી એડવર્ટાઇઝમેન્ટ જોઈ છે. તમે જીવનદીપ સ્ટોરની ફ્રેન્ચાઇઝી લેવા માંગો છો તો તમને ટોટલ ચાર બેનિફિટ થઈ શકે છે. Jeevandeep Store franchise benefit number one: અમે એક એરિયામાં અને એક નાના ગામડામાં ફક્ત એક દુકાનને જ ફ્રેન્ચાઇઝી આપીએ છીએ, જેનાથી તમને કોઈ કોમ્પિટિશન નડશે નહીં. જીવનદીપ સ્ટોરની પ્રોડક્ટ ફક્ત તમારી દુકાનમાં જ મળશે. Jeevandeep Store franchise benefit number બે: જીવનદીપ સ્ટોર ડોટ કોમ અમારી વેબસાઇટ છે, જેના પર અમે એસી, ટીવી, ફ્રીજ, ફર્નિચર, કપડાં જેવી અનેક પ્રોડક્ટ ઓનલાઈન સેલ કરીએ છીએ. તેમાંથી તમારા એરિયામાં જેટલી પ્રોડક્ટ વેચીશું તેના પર પણ તમને એક માર્જિન આપીશું. Jeevandeep Store franchise benefit number ત્રણ: અમે તમારા એરિયામાંથી આયુર્વેદિક પ્રોડક્ટ અને ઓર્ગેનિક પ્રોડક્ટની ખરીદી કરીશું. તે પ્રોડક્ટ અમે મોટા શહેરોમાં અને પૂરા ભારત દેશમાં વેચીશું. તમારા દ્વારા જે પ્રોડક્ટની ખરીદી કરીશું તેના પર પણ તમને એક માર્જિન આપીશું. Jeevandeep Store franchise benefit number ચાર: તમારી દુકાન પર સતત નવા ગ્રાહકો આવતા રહે તે માટે તમારી દુકાનની એડવર્ટાઇઝમેન્ટ બનાવી ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક જેવી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેની જાહેરાત ચલાવી આપશું. અત્યારે ગુજરાતમાં સૌથી પણ વધારે રિટેલર્સ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. વધુ માહિતી માટે હમણાં જ વોટ્સઅપ કરો nine six zero one five zero eight zero double five પર.